વર્તમાન પરિસ્થિતિને લઈ સર ટી હોસ્પિટલ ખાતે બ્લડ બેંક 24 કલાક કાર્યરત. ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવને ધ્યાને લઈ જો કોઈ સંજોગોમાં લોહીની જરૂરિયાત ઊભી થાય તેવા હેતુસર ભાવનગર સર ટી હોસ્પિટલ ખાતેની બ્લડ બેંકને 24 કલાક કાર્યરત કરવામાં આવી છે. આ બ્લડ બેંકમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરી શકે તેવા હેતુસર આ બ્લડ બેંકને 24 કલાક કાર્યરત કરવામાં આવી છે. તો વધુમાં વધુ રક્તદાતાઓ બ્લડ બેંક ખાતે રક્તનું દાન કરે તેવી અપીલ કરવામાં આવી હતી.
હેલો, ઓમ નમો નારાયણ. નમસ્તે નમસ્તે.
નિખિલભાઈ, તમે છો?
હમણાં કર્યો છેલ્લે ઈ? વાંધો નહીં, મોકલી દેવાનો. એ હા.
હું આ સર ટી હોસ્પિટલમાં બ્લડ ડોનેટ કરવા આવ્યો છું. અત્યારે જે વોરની સ્થિતિ છે એની માટે બ્લડ ડોનેટ કરવા આવ્યા છે.
લોકોને શું અપીલ કરશો?
આટલું તો આપણે કરી શકીએ અહીંયા આગળ રહીને ડોનેટ કરવા માટે.
લોકોને અપીલ શું કરશો?
બ્લડ ડોનેટ કરવું જોઈએ ને આટલું તો આપણે કરી શકીએ દેશ માટે.
અને મતલબ મેં દેશની સ્થિતિ જોઈ છે, જે પ્રમાણે મતલબ આપણે સૂતા હોય છે ને આપણી નીંદ, મતલબ આપણા નીંદના ટાઈમે એ લોકો એની દેશની રક્ષા કરતા હોય છે. આપણે એટલા માટે મતલબ જાગૃતતા થઈ અને એક્ટિવ રહીને આપણે દેશ માટે આટલું પણ કરીએ તો પણ બહુ બહુ છે.
લોકોને શું અપીલ કરશો?
જો મતલબ ફૂલની તો ફૂલની પાંખડી પણ થતું હોય તો આપણાથી ટ્રાય કરી શકીએ, કેમ કે આ એવું છે કે જે આપણે લાઈફમાં એક જરૂરિયાતના ટાઈમે જો કરતા હોય તો બહુ સારું રહે.